હા, જો
આ ઉપાડીને આવે જો વજન લાગે હોય.
કેટલો રોપ ઉપાડ્યો છે હવે.
મને રોગ ઉપાડ્યો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, વહેલા વહેલા બધું કામ પતી ગયું છે. મધુભાઈ ગયા છે બહાર અને કૈલાસ ગયા છે કોલેજની પરીક્ષા આપવા માટે. તો હું, મમ્મી, ઉષા અને પપ્પા આ બધા જઈએ છીએ અત્યારે ડુંગળીનો રોપ સોંપવા માટે. તમે જોઈ શકો છો કે મમ્મી તૈયાર છે.
ચડવા જઈએ.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે પપ્પા અને પેલા બધા ખેતરમાં છે અને હું, મમ્મી, ઉષા જઈએ છીએ રોપ લઈને. હળો.
ચો નાસી દે હ.
રોપ લઈને આવે, સોંપવા જઈએ ડુંગળી.
ભૂલું, તમે આવો છો બેટા?
હા, ભોલો આવે હે.
ચપ્પલ લેતા.
ભોલા, મારા સંપલ લાગી પેલા પડ્યા.
સો ગાઈસ, અમે જઈએ છીએ ખેતરમાં હવે રોપ સોંપવા માટે.
હવે જાય તો મને તો નહીં આવતું લે. પણ ચારો કરીને આવે.
શું ગાઈસ, અમે ડુંગળી રોપ ચૂપવા જઈએ. જો દહમણ ડુંગળી થાય એટલે ઘણું થઈ ગયું અમારા માટે.
સો ગાઈસ
વેચાતી લાવી ના પડે.
હોમાં ડુંગળી થાય આટલાની તો.
કોમન તો ના થાય, દહમણ થાય તો ઘણું થઈ ગયું.
ના, હોમણ તો ડુંગળી.
સો ગાઈસ, પપ્પા અને જયંતિભાઈ બે જણા તૈયાર જ છે, તો ખેતરમાં આવી ગયા છે અમે. હા, જો
આ ઉપાડીને આવે જો વજન લાગે હોય.
કેટલો રોપ ઉપાડ્યો છે હવે.
મને રોગ ઉપાડ્યો.
ચારો તૈયાર કર્યો?
આ તો તૈયાર કમ્પ્લીટ.
સો ગાઈસ, આ ચારો તૈયાર કર્યો છે ડુંગળી માટે.
હા, બરાબર અત્યારે હોના.
એની બાજુમાં લહણનો ચારો છે. તમે જુઓ, આપણે લહણ વાય હતું કાળી ચૌદસના દિવસે.
આયે આયે કઈ આયે કઈ
શું
ના ના, ધોણા ઉગ્યા છે.
આમાં ફૂટશે?
કોઈ આટલે તો આટલે જ ન્યા લાગે.
આમાં રોગ ફૂટશે.
સો ગાઈસ, મમ્મી ચારો જોવા જાય છે. ના,
ચારો જુઓ ને કે આટલા ડુંગળી પહોંચી રે કે ના પહોંચી રે તો બીજો ખુદ કામ કરીએ.
સો ગાઈસ, અમે ઘર માટે ડુંગળી વાવો છો, કોઈ વેચવા માટે નહીં ઘરે. તો
બોલો.
તમે જોઈ શકો છો, હવે ડુંગળી સોંપવાની શરૂઆત કરી લીધી છે.
એક બે ડોલે પાણી ભરે. એક એક ડોલ, એક ડોલ ભરીને અમે ફેર એક ડોલ લે.
પોણી પોણી જોવું છે ને?
એ તો લાવે.
એ ગુગા.
સો ગાઈઝ, મમ્મી, ઉષા અને જયંતિભાઈએ ડુંગળી સોંપવાની શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ દડા બેહવા જોઈએ હો.
અરે દડા શેર શેર ના બે હશે, તમે જુઓ.
સો ગાઈઝ, આપણે આ તોણા વાયા હતા અને એની પાછળ છે લસણ. તમે જુઓ, લસણ તમને બતાવું કે લસણ મોટું મોટું થઈ ગયું છે. જો, લસણ છે, મોટું થઈ ગયું છે અને એની બાજુમાં જ ડુંગળી વાવે છે આ લોકો. અને આ છે મૂળા.
સારું કરાય હો, રકડા પાઈ મસ્ત કરાય.
તમે જોઈ શકો છો કે શરૂઆત કરી લીધી સોંપવાની. અને તું મમ્મી જેવું નહીં સોંપતી, જોઈ લે મમ્મીનું જો. જયંતિભાઈ તો પાછળ રહી ગયા.
મારો
હે.
સો ગાઈસ, ભોલું આવ્યો છે ખેતરમાં.
એટલે ચા લઈને આવ્યો ભાત?
સો ગાઈસ, ફાઇનલી અમે ડુંગળીનો રોપ સોંપી દીધો છે. હવે જઈએ છીએ ઘરે. મમ્મી, તમારે શું કામ છે હવે ઘરે?
ઘરે વલોણો વલોવાનું હજુ તો.
સો ગાઈસ, હજુ વલોણું વલોવવાનું છે, એના પછી ભેંસા માટે સાર લેવા જવાનું છે.
સાર લેવા જવાનું હજુ તો.
તો ચલો સીધા મળીએ હવે ઘરે ખેતરમાંથી હવે.
પટ્ટી તમે લાયા ને વીસ રૂપિયાની, તો તમે તોડી નાખી.
હા, સો ગાઈસ, મમ્મીની ઉષાની બધા ખેતરમાંથી ઘરે આવ્યા છે, તો મમ્મીએ વલોણાની શરૂઆત કરે છે વલોવાની. તો બહાર લાવો રૂ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે મમ્મી હવે વલોણું વલોવાની શરૂઆત કરે છે.
હવે વલોવો જ છે, હવે લાઈટ જતી રહી.
હે,
લાઈટ જતી રહી, હવે વલોવો જ છે.
સો ગાઈસ, ચાલો હવે તમારે શું કરવાનું તારે?
આ લાઈટનું વલોણું તો બીક લાગે બહુ.
પોત મારવાનું.
સો ગાઈસ, આ આમળાની હુકમણી ઉષા મારે છે પોતું હવે. હમ બરોબર. વાગ્યા છે ચાર અને ઉષાએ બનાવી છે ચા. અને અત્યારે શનિવાર છે એટલે છોકરાનો જો અત્યારે હે.
રાહુ ઘરે છે, રાહુ ઘરે છે.
સો ગાઈસ, ચલો હવે ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. લાવો ચા.
એટલે મને
ગાઈસ, તમે જોઈ શકો છો કે સાડા પાંચ વાગ્યા છે અને ઉષાની નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કૈલાસ બનાવે છે સબ્જી અત્યારે અને ઉષા ડુંગળી વાટે છે. તો ડુંગળી શાક બનાવશું લે
ડુંગળી તું કચુંબર બનાવે.
કચુંબર શાક છે બનાવી, શાક છે બનાવી છે.
ખબર નહીં, શાક નહીં ખબર, પણ અમારા માટે અમે ડુંગળી કચુંબર બનાવીએ.
સો ગાઈસ, ચલો હવે જવું છે ગામમાં. તો થોડુંક કોલ્ડ ડ્રિંક્સ પડ્યું છે, દુકાને આપવા જવું છે અને પપ્પા દૂધ ભરાવા જશે અને હું કોલ્ડ ડ્રિંક્સ આપીશ. તો ચલો મળીએ હવે સીધા. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે જમવાની શરૂઆત થઈ ગઈ છે. ઉષા બનાવે છે રોટલા અને મમ્મી તમે શું કરો છો?
અમે આ હવે શાક બનાવ્યું, હવે દૂધ ગરમ કરવાનું.
સો ગાઈસ, સબ્જી બની ગઈ છે. અત્યારે બનાવ્યું છે બટાકા ડુંગળીનું શાક અને ડુંગળીનું કચું કચુંબર બનાવ્યું છે.
ડુંગળીનું કચુંબર.
અને સો ગાઈસ, જો તમે આપણે ઓબળા ઓબળા હુકવ્યા હતા, મસ્ત થઈ ગયા છે હવે. અને આ છે દૂધ ગરમ કર્યું છે મમ્મીએ
હવે લાલા ભગવાનને ખવારવાનું.
અને આ શાક પણ તૈયાર છે બટાકા ડુંગળીનું.
આ જો ડુંગળીનું કચુંબર.
આ ડુંગળીનું કચુંબર બનાવ્યું.
કૈલાસે બનાવે છે ડુંગળીનું કચુંબર, ઉષા બનાવે છે રોટલા.
કેવું છે ખબર નહીં.
સો ગાઈસ, ચલો હવે જમી લઈએ.